કહી દો.
થઈ ગયો.
હા, શું કહી દો?
હા.
મેં તમને સિગરેટ વાત કહી દીધી, કોઈ દી નથી કીધી. બીજા મસ્ત મજાના જો તળાય. ફાઇનલી હેતુભાઈ ને આવી જામ. જો કેટલા દીથી મેળા તો કેટલો હરખ.
ફોન કોટવા જતા સારો કરે.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જો સવાર સવારમાં મસ્તના તૈયાર થઈ ગયા ને અટાણે વરસાદ ચાલુ થઈ ગયો છે. હમણાં છે ને અમારા અહીંયા આગાહી છે વરસાદની, તો વરસાદ છે ને બન જ નહીં રહેતો ને. અમારા પૂજાબેન શું કરતા હે? પૂજાબેન, જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, શું કરો?
સીપડું ખાવ.
ખાધેલું સીપડું?
હા, પતુભાઈ લઈ ગયા મારું.
પુઆ પોતે છે ને એને હારો સીપડો લઈ લીધું ને એને ખાધેલું આપ્યું. જો હેઠાળું ખાય, આરા આરા આરા, એ તો હાલે. અને હા ફેમિલી, હવાર હવારમાં છે ને અમારા ઘરે આવી જશે મહેમાન. મહેમાન કોણ આવ્યું? આ મહેમાન આવ્યા છે. કેમ આશુ બેન, મજામાં ને?
સારું હો. હા,
મીરુને કેમ ન લેવા?
એને તો નથી લાવ્યા અમે.
ને આ અમારા ભાઈ, અમારા ભાઈ આવતા વેત જ ફોનમાં જોવાનું હોય. કેમ છે?
સારું હો.
હું જોવ એટલું બધું સમાચાર?
સમાચાર આ દરિયામાં અહીંયા અહીંયા એક અહીંયા એક બોલી ગયું.
હે, એવું છે? ગણપત દાદા પધરાવા જાય ને તે નાના એક ધરા ડૂબી જાય કે નહીં, તે બધું જોઈ છે. અને હા ફેમિલી, હમણાં છે ને વાતાવરણ હાવથી હાવ ખરાબ છે, વરસાદ ને એવું બધું ચાલુ રહી. અને હું એમ કહું કે આપણી સાઈડ સારું છે. આ જો પંજાબમાં જોઈએ તો પંજાબમાં કેટલું બધું પાણી, આમ કહેવાય ને પાણી આવ્યું છે, બધાના ઘર ડૂબી ગયા. અને બીજી વાત કે પહાડ દીકર ઉત્તરાખંડ ને એવી સાઈડ જોઈએ તો ના પહાડ પડે છે હેઠળ અટાણે છે ને એમ કહેવાય ને કે ફરવા જવા માટે છે ને અટાણે સારો સમય નથી. અમારે ઘણું ફરવા જવું છે છે ને મારા બા ને બધા ખીજાય છે કે આવું વાતાવરણ હોય ને તો જવાય નહીં, કે થોડુંક આમ શાંત પડવા જો પછી ફરવા જાય. અને હાલો તો હવે બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે ને તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમારે વરસાદ છે હોય તો કમેન્ટ કરીને કહેજો. અને અહીંયા અમારા પતુભાઈ આ શું બનાવ્યું? શું બનાવ્યા? ખાટલો બનાવ્યો? આમ જો તો કેવો ખાટલો બનાવ્યો, બોલો. આ ઓલા ઇંગલનું ઓલું છે ને એમાંથી ખાટલા બનાવ્યો. ઓ ઓ ભાઈ, ના તૂટી ગયો ને. આમ જો સીબડું ખાય. પતુભાઈ જય હો દાદા, લાઈક કરજો. હા, ને આમ જો અહીંયા હતા ને હેતુ બેન ને માનસી બેન ને રમે છે. હું બનાવે બેન તું? હું બનાવે? એટલે એટલે ખાટલા બનાવો. ઓલા ખાટલા હું નાખી દેવાના છે, બધા ખાટલા બનાવે. ને મારા પૂજાબેન સીબડા કહે, બેન એકલા એકલા સીબડા ન ખાવાના હોય, અમને તો દઉ.
હવે એમ જરા
કાં છે આમાં? લા જો આખો ઠેલો ભરીને સીબડા આવી ગયા છે, ખવડાવો તો ખરા. એ એ એ એ સીબડામાં લૂંટ પડે ની કાક. એ લે લે, એ લે લે. જો મસ્ત મજાના છે ને કુણા કુણા સીબડા લાવ્યા છે મારા આશુબેન, મસ્ત મસ્તના સીબડા લાવ્યા છે. તો આવો બધા તમે સીબડા ખાવા. તમારા વાડીમાં સીબડા થઈ ગયા હે?
અમારી વાડીમાં પાકી ગયા હવે.
પાકી ગયા? લે પાકી ગયા, બોલો. હવે આ કડવું નહીં નીકળે ને પાછું તો વાંધો નહીં, નકર ખાવા બે આવે ને કડવું નીકળે તો કાન પેલા છે હે લઈ કે ચૂકી નાખવાનું, કડવું નીકળે તો.
ઘડવા નથી.
સા મસ્ત મજાની બની ગઈ છે, તો આવો બધા સા પીવા. અમારી કેટલી છે ને થોડીક લોસ નહીં છે.
બસ.
ભીંડો જો કેવડો મોટો છે, પછી દેખાડતો. આ છે દેશી ભીંડો. કેમ પૂજાબેન?
હા, આવો બધા દેશી ભીંડો ખાવા.
હા, પતુને સાવ ખાવાની છે કે પીવાની છે? પીવાની છે. આમ જો સા દૂધ પીવા બધા બેઠી ગયા. ફેમિલી, બીજી એક ખાસ વાત કે આજે આવવાના છે અમારા હેતુભાઈ ને બેન ને આવવાના છે. તો અટાણે છે ને ફોન આવ્યો હતો, તો અટાણે છે ને રાજુલા ભેગા છે ને વરસાદ ચાલુ જ છે. ઈવડા હતા ને રસ્તામાં આવે ને તો નાય વરસાદ ચાલુ છે ને અહીંયા જો અટાણે ઘરે પણ વરસાદ ચાલુ છે. ને તમને બધાને ખબર જ છે કે અત્યારે મહેમાન આવ્યા છે. મહેમાન આવ્યા હોય એટલે આપણે કાંઈક બનાવવું તો પડે. તો અમારે અટાણે શું બનાવવાનું છે તમને કહો? ગાંઠિયાનું શાક. લાલજીભાઈ હાટું, લાલજીભાઈ નું ફેવરેટ છે. નહીં હું હું છું. મારે અટાણે બનાવવાના છે ભજીયા. ભજીયા બનાવવાના છે કેમ કે મહેમાન આવે છે. અને બીજી વાત કે બેન ને એ પણ હવે અટાણે ઘરે વહી આવે છે. જો પૈસા આપે જો, એ લેવાય જાય છે દુકાને બધું. કાબા હેતુભાઈ ને આવે ને બા?
હા, આવે છે એ તો નહીં.
હા, તો છે ને આ પૂજાબેન હજી ભજીયા બનાવવાની બધું વસ્તુ જોઈ ને એ લેવા જાય છે. બા, આપણે લાલજીભાઈ હાટો ગાંઠિયાનું શાક બનાવવાનું છે કે?
હા, હેવલી છે.
લાલજીભાઈ હાટો કે હેવલીન શાક બનાવવાનું છે. બધા આવે છે. મારા બા છે ને એ લાલજીભાઈ બહુ આવે કા બા? તે લાલજીભાઈ ના બેઠા છે ને અમે છે ને ફટાફટ હવે રસોઈ બનાવવાની શરૂઆત કરી દઈએ. જો બેન અટાણે કાંદા સુધારી નાખ્યા છે, કોથમરી, લીલા મરચા, બટેકા, એટલી વસ્તુ સુધારીને કમ્પ્લીટ કરી નાખી છે. હજી સુધારવાનું બાકી છે. કેમ?
સુધારી નાખી, આગળ મળી મૂકવા, ગરમ ગરમ ખાવાના.
હા, વરસાદ ચાલુ હોય ને કા.
હા.
ને ને બીજી વાત હું તમને કહું, આ છે ને મહેમાનને કામે લગાડી દીધા.
હા વાહ, અમને કઈ આળા ન ચડે હો.
ભજીયા બનાવીએ ને એટલે મારે કેવું હોય ખબર છે? હાસુ કહું, કહી દઉં, હાસુ કહી દઉં.
થઈ ગયો. હા,
એમાં છે ને આશુબેન છે ને ભજીયા મૂકતા જાય, મારે તળવાના હોય. અને બીજી ખાસ વાત કે ભજીયા બનતા જાય ને ખાતા જાય.
હું હું કાઢતી જાય ને મારા ભાભી મૂકતા જાય.
ના, આગળ ઊંધું નથી કરવાનું. હા, એ છે. પછી છે ને ભજીયા બનાવતા જાય ને ખાતા જાય ગરમા ગરમ, કા મજા આવે કા?
હા, ગરમ ગરમ ગરમ.
અહીંયા છે ને ભજીયા બની રહે ને તમે ભજીયા ખાઈ લઈ.
હા
આજ મેં તમને સિગરેટ વાત કહી દીધી, કોઈ દી નથી કીધી. સાચી વાત ને?
હા.
અમને બે ને છે ને ભજીયા બનાવવાનું મજા આવે હારે. તો ફટાફટ હવે છે ને કોથમરી ને એવું બધું સુધારી નાખ્યું છે, તો ડવો ને એવું બધું બનાવવાનું છે.
હમ
તો ફટાફટ હવે ડવો બનાવીએ ને ભજીયા બનાવવા માંડીએ. તો આવી જાય બેન ને ઈ. હવે મૂકી દીધો છે તાવડા ને એમાં ભજીયા મસ્ત મજાના જો તળાય છે. કેમ આશુબેન, આવો ભજીયા ખાવા કદા?
હા હો. હા, આવો પૈસા ખાવા બધા.
હા, ત્યાં જો ડવો છે ને અહીંયા છે ને મસ્તના ભજીયા મસ્ત મજાના બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા માનસી ખાતી જાય, ફોનમાં જોતી જાય. ને અમારા પૂજાબેનને શું કામ આપ્યું તમને કહું? આ શું કામ આપ્યું બેન તમને?
ચટણી બનાવવા.
ચટણી બનાવવાનું. જો પૂજાબેનને બનાવવાની છે મસ્ત મજાની ચટણી. પેલા તો જે છે ને આમને બધું મિક્સ કરી નાખ્યું છે ને હવે બનાવશે કા?
હા,
આજ કેમ શું લે
ગેસ નો ચૂલો નથી, ખાલી થઈ ગયો બાટલો.
સુલો ખાલી થઈ જાય બાટલો?
બાટલો.
તો વાંધો નહીં, હું તો કંઈક સુલો કેમ ખાલી થઈ ગયો? તો છે ને બાટલો ખાલી થઈ ગયો હતો, પણ ફિટ કરવાનો બાકી છે. મને છે ને હરખું ફિટ કરતા નથી આવડતું, તો હજી જો ભરાવીને લાવ્યા છે, પણ હજી સંદીપ પછી આવશે ને પછી ફિટ કરી દે. અમારે છે ને ભજીયા બનાવવાના છે, તો ફટાફટ હવે છે ને ભજીયા બનાવવા માંડીએ. તાવડો ભરીને ભજીયા તૈયાર થઈ જશે, મસ્ત મજાના આવો ભજીયા ખાવા. અહીંયા છે ભૂંગળા, અહીંયા છે મરચાના ભજીયા. હજી તળાઈ ગયા કે તળવાના છે એવું છે ને. હવે અમારા પૂજાબેન શું કરે છે તમને કહું? આમ જો રોટલા, બેન તમે રોટલા એવડા મોટા કર્યા? હા સર, હવે જાવ ખોટા, મેં રોટલા બનાવ્યા છે. બેન છે ને ભૂંગળા તળી નાખ્યા, તો મેં બનાવી નાખ્યા છે રોટલા. તો ફેમિલી રસોઈ બનાવી નાખી છે ને અટાણે મહેમાન આવી ગયા. મહેમાન અમારા હેતુભાઈ. તો ફાઇનલી હેતુભાઈ ને આવી ગયા. આમ જો હેતુભાઈ, લે લે લે, આમ જો આમ જો જો કેદી ને હેતુભાઈ ને તમે લે લે, આમ જો લે લે, કેટલા દીથી મેળા તો કેટલો હરખ ભરાણો એ તો રે, લે લે લે. આ છે ને બોલાવા હે ને, કેમ કે એનો ભાઈ ઘરે આવી ગયો ને એટલે. તો છે ને વરસાદ ચાલુ છે, હવે જમવાનું બાકી છે, તો ફટાફટ હવે જમી લઈ. જમવા બેઠી ગઈ ને જમવામાં છે ને આજ મારે એકલીને જ ખાવું પડ્યું એમ છે, કેમ કે છે ને બધા હવે જમી લીધું ને હું જમવામાં બાકી રહી ગઈ છું. કેમ કે છે ને મારે વિડીયો અપલોડ કરવાનો હતો, સાંજે વિડીયો અપલોડ કરવાનો હતો ને તો માથું દુખતું હતું, તો કઈ વિડીયો કઈ સાંજે અપલોડ કર્યો ને એડિટિંગ કઈ સાંજે નહોતું કર્યું. પછી છે ને હારે સવારમાં જ મહેમાન આવી ગયા હતા, તો સવારમાં છે ને એડિટિંગ ન થયું, પછી મોડેકથી એડિટિંગ કર્યું ને જમવાનું બનાવીને પછી છે ને હું વિડીયો અપલોડ કરવા જતી, તો વિડીયો અપલોડ કરતી ને ત્યાં નેટ પણ નહોતું હાલતું. કેમ કે તમને બધાને ખબર છે કે અહીંયા અમારે વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ હોય ને ફેમિલી એટલે અમારે છે ને નેટય ન હાલે અને ટાવર પણ ન હોય. એટલે કાલ વિડીયો મોડો થોડોક આવ્યો છે, એટલે એના માટે હું માફી માંગુ છું, સોરી. કેમ કે તમે બધા મારા વિડીયોને વાર જોતા હોય ને મારા ટાણો વિડીયો ન આવે તો તમને એમ થાય ને કે દયાબેન ટાણે વિડીયો નથી મૂકતા, પણ થોડોક ઇસ્યુના કારણે થોડોક મોડો આવ્યો હોય, પણ વિડીયો તો હું દરરોજ મૂકી જ દઉં છું. તમે પણ દરરોજ વિડીયો જોવાનું ભૂલતા નહીં એક વાગે. અને હવે છે ને ફટાફટ જમી લઉં છે ને, કેમ કે ભૂખ લાગી છે, આમાં ભજીયા હોય ને આપણને ભૂખ તો લાગે જ તી. તો છે ને મેથીના મરચાના ભજીયા છે, પછી ભજીયા છે ડુંગળીના, ચટણી, દાળ છે અડદની, સેવ ટમેટાનું શાક છે ને રોટલા લેવાના બાકી છે. તો ફટાફટ હવે છે ને જમી લઉં. તો આવો બધા તમે ભજીયા ખાવા, ચટણીમાં બોળી અને ભજીયા ખાતા હોય મજા આવે.
છત્રીનું ઘર બનાવીને તમે બોલો છે કાંઈ?
કાંઈ એને શું હોય,
અહીંયા મારી મામી ફોન ખોટવા જાય સારો કરે.
આ તાર મમ્મી છે ને હારો ફોન ને રેવા દેતા, એક તો ફોનમાં કઈ આવડે નહીં, આવડે નહીં ને એક ધારા આમાં
તમે
કોદો સારી.
બદલાવા કરે. હા ને હવે કે હવે હરખો કરજો. કા
તમારી પાસે આવીને હરખો કરવા તમારો ફોન તો હવે.
એટલે ફોન હરખો કરવા આવે કે પૂજીને ખબર કાઢવા
ફોન હેરખો કરાવવાનું પછી ખબર કાઢવા હતી.
હા, કેટલા હોશિયાર છે. તો બેન ને છે ને ફોન હેરખો કરી દે. આ ભાઈ કેટલો બાંગો નાખે છે, કઈ સમજાવવા ન દે છોકરાને. તો આ છે ને બેન ને ફેસબુક ને એવું બધું ઉઈ ગયું છે, તો એ હરખું કરી દઉં. કા હરખું કરું તો પાછું તારે પાસે પાંચસો રૂપિયા લાગશે હો.
હમ. હા. હા, તે લઈ લેજો.
આપજો ને પાંચસો રૂપિયા.
હા.
અમને જોતા કેમ બેન ઉના જઈને વી આવ્યા રોકાણા?
હા.
હું કરતા પપ્પાની?
એ કામ કરતા હતા.
હે ને બાજરા વઢાઈ ગયા. વરસાદ કેવો છે?
વરસાદ છે, બાકી છે વાઢવાનો.
એવું છે એમને? તો તને છે ને બાજરા વઢાય છે ને. અહીંયા અમારે હેતુભાઈ રેકબ્યું ઘા કરે ચા પીવા હાલો. ને અમારે આશુબેન ના ફોન નો હેરખું થઈ ગયો. આશુબેન એ ભાઈ હું છે અહીંયા? હે આડી પોલીસ આવવાના છે તમને બધાને પકડવા. ફોનમાં હિતા હિતાઈને જોઉસ ને. એ એ એ એ એ આ બધાને ફોનમાં જોવાના બહુ શોખ છોકરાઓને. હવે જવા દો. અને છે ને ફેમિલી, આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું, કેમ કે કાલ છે ને તમને બહુ મજા આવશે ને એવો વિડીયો આવવાનો છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કાલનો વિડીયો છે ને તમે ભૂલતા નહીં જોવાનું. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.